તો હવે અમે પહોંચી ગયા છીએ બગદાણા ધામ અને બાપા સીતારામની તપોભૂમિ કહી શકાય. એ તપોભૂમિમાં હવે બાપા સીતારામ બજરંગદાસ બાપાના દર્શન કરવા જઈશું. કુલદીપભાઈ, બજરંગદાસ બાપા.
જી, જય બાપા સીતારામ.
હા હા, બજરંગદાસ બાપાના આપને પણ જો શક્ય હશે તો વિડીયોના માધ્યમથી દર્શન કરાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો હવે જઈએ બાપાના દર્શન કરવા.
માતાજી સુખી રાખે યાર. જય બજરંગદાસ બાપા.
જય બજરંગદાસ બાપા. તમે બગદાણા આવો એટલે આ કણે નિઃશુલ્ક તમારા જોડા ચપ્પલ જે કાંઈ હોય એ જમા કરાવવાનું કાઉન્ટર છે, તમને ટોકન આપશે. આ બાપાનું જે મંદિર છે એ મંદિર ઠીક આ બધું ટોકન બોકન આપ્યું. આ કણે અમે અને થેલાની અંદર આવી રીતે થેલા હોય, આ થેલા લીલા દેખાય, લીલા થેલાની અંદર તમારા બૂટ બૂટ નાખી દેવાના. ટોકન બોકન લીધું?
સસ્તા ગુજુ લે ને.
સસ્તા ગુજુ પાસે. ઓકે, જો આ પ્રમાણે આ પ્રમાણે ટોકન આપવામાં આવે સરસ મજાનું.
એકસો સત્યાવીસ.
અને પછી તમે જયારે દર્શન કરીને પાછા આવો અને ટોકન જમા કરાવો ત્યારે તમને એ જ નંબરનું તમારું પોટકું છે એ પાછું આપે. જોડા કેમ જમા કરાવવાના? આ ટોકન આપતા હતા, આ રહ્યું ટોકન પણ પાછું આપશો એટલે તમને આ જ નંબરનું તમારું પેકેટ છે એ પાછું આપશે ને એમાં તમારા જોડા કાઢી લેવાના. હવે જ આવી છે બાપાના દર્શન કરવા. મિત્રો પણ જઈ રહ્યા છે બાપાના દર્શન કરવા. વાહ ચિરાગભાઈ, ચાલો અંદર. કાલ પૂનમ હતી એટલે હજુ કાલનું જે ડેકોરેશન છે અદ્ભુત એવું ને એવું છે. વાહ, હવે ઉપર જઈશું રામજી મંદિર તરફ.
ફોટા ફોટા પાડી દઈએ એટલે માણસો રાજી થાય, કારણ કે આપણે ક્યારેક કોક પાસે પડાવતા હોય. સંદીપભાઈ, તમારું શું કેવું?
હા, સો ટકા.
હવે થોડુંક પેટમાં ભૂખ લાગી છે તો બાપા સીતારામના ધામમાં આવ્યા છીએ તો પ્રસાદનું એક મહાત્મય છે, થોડોક પ્રસાદ લેતા આવીએ. સારું, હાલો તારે પ્રસાદ લેવા જઈએ. હરિહર. હવે અમે બધા મિત્રો જઈ રહ્યા છીએ ભોજનશાળા તરફ હરિહર કરવા, પ્રસાદ લેવા. પ્રસાદનું બગદાણામાં ખૂબ મોટું મહાત્મ્ય છે. બાપાનું મંદિર છે, એ મંદિરની ઠીક જમણી સાઈડમાં જ તે ભોજનશાળા છે. તો ત્યાં કણે અમે બધા મિત્રો છે પ્રસાદ લેવા જઈ રહ્યા છીએ. વાહ ભાઈ વાહ, બાપા સીતારામ. સરસ મજાનું શાક. હવે પ્રસાદ આવી ગયો છે. હવે બધા પ્રસાદ આવી ગયો છે. હવે હરિહર કરી બાપા સીતારામ. બગદાણા બજરંગદાસ બાપાના ધામમાં પ્રસાદ લઈ. બહુ મજા આવી, અદ્ભુત પ્રસાદ હતો. હવે વાસણ પણ તમારે પોતાને ધોવાના છે. પ્રસાદ હેઠો કોદી નહીં મૂકવાનું. હવે એકડ વાસણ પણ આપણે પોતાને ધોવાનું. ચાલો વાસણ ધોઈ નાખીએ. બધા મિત્રો છે એ એકડ વાસણ ધોઈ રહ્યા છે. હવે આપણે ધોઈ નાખીએ આપણી થાળી. બાપાના ધામમાં દર્શન કર્યા અને પ્રસાદ પણ લીધો. ખરેખર અદ્ભુત આનંદ આવ્યો. અને ઘડીક આજુબાજુમાં ફર્યા, દર્શન દર્શન કર્યા. અને બાપાના ધામમાં આવો એટલે બાપાને ચા બહુ વાલો હતો, એટલે હવે થોડોક ચાનો પ્રસાદ પણ લઈ લઈએ. બાપાનું દેવળ છે અને આ બાજુ ચાનો પ્રસાદ છે, તો ચાલો ચાનો પ્રસાદ પણ લઈ લઈએ. ચાનો પ્રસાદ અવિરત તમને મળતો રહેશે, કારણ કે હા લઈ લેવી લઈ લેવી કેમ નહીં. બાપાને ચા બહુ વાલો હતો એટલે બધા મિત્રો બેઠા છે. આપણે પણ ચાનો પ્રસાદ લઈ લઈએ. હાલો, ચાનો પ્રસાદ બાપાના ધામમાં આવે છે, ચાનો પ્રસાદ લઈ લઈએ. હરિ હર. તો તમે મંદિરમાં આવો અને પ્રસાદ પ્રસાદ લઈ લો, તમને આનંદ આવે. તો આ મંદિરનો જે ગેટ છે, ગેટની ઠીક આ બાજુ આ કણે દાન ભેટનું કાઉન્ટર છે, ત્યાં તમે દાન આપી શકો છો તમારી યથાશક્તિ પ્રમાણે. એવું કાંઈ ફરજિયાત નથી કેટલું દેવું, જે દેવું હોય એક રૂપિયાથી લઈને એક હજાર રૂપિયાથી લઈને લાખ રૂપિયા જે દાન દેવું હોય ત્યાં કણે દાનનું સરસ મજાનું કાઉન્ટર છે. અમે પ્રસાદ લીધો, ચા પાણીનો પ્રસાદ લીધો અને આખા ગ્રુપ વતી ફૂલ લીધો, ફૂલની પાંખડી આ કણે અમે દાન નોંધાવ્યું છે. તો આ આજનો જે બ્લોગ છે એ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. હવે જઈએ આગળના દર્શન. તો બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરાવ્યા અને બાપાના ધામમાં પ્રસાદનો ખૂબ મોટો મહિમા છે અને પ્રસાદ લીધો, ખરેખર ખૂબ આનંદ આવ્યો. પ્રસાદ એટલે પ્રસાદ શબ્દમાં વર્ણન ન કરી શકાય. મેં કેટલા વર્ષો પહેલા પ્રસાદ લીધો હતો, આજે પ્રસાદ લીધો, એવો ને એવો અદ્ભુત પ્રસાદનો સ્વાદ હતો. અને એમાંય પણ ચાનો પ્રસાદ, આ હા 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 હું ચાનો પ્રસાદ હતો. બાપાના સાનિધ્યમાં બાપાના દર્શન કર્યા, પ્રસાદ લીધો અને હવે હવે અમે જઈ રહ્યા છીએ મા ભગવતી ઓખા ધરવાળી કયો તોય ભલે, ભગુડાવાળી તો કયો તોય ભલે, તુજે આદ અનંતમ સૃષ્ટિ સજંતમ પ્રલય કરંતમ પોષંતમ દાનવકુળ હંતમ ચરિત અનંતમ તું જગદંતમ વર્તંતમ ઈ ઓખા ધરવાળી દેવ દાઢાળી જય મોગલમાં મછરાળી. ઈ માં ભગવતી મોગલ માતાજીના સાનિધ્યમાં એટલે કે ભગુડા ધામ વિશ્વ પ્રસિદ્ધ મંદિર માં ભગવતી મોગલ માતાજીનું સાનિધ્ય એટલે કે ભગુડા. તો એ ભગુડા માતાજીના મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ, પણ એ બ્લોગ છે એ તમને પાર્ટ ત્રણમાં જોવા મળશે, તો પાર્ટ ત્રણ ને નિહાળવાનું ચૂકતા નહીં. અત્યારે આજે આપણે બાપા સીતારામના દર્શન કર્યા એ બ્લોગ પૂર્ણ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ.